જન્માષ્ટમીના પાવન પ્રસંગે માળિયા હાટીનામાં વિવિધ વિસ્તારોમાં રથયાત્રાનું આયોજન કરેલું છે, જેમાં લોકો દ્વારા સારો એવો સાથ સહકાર મળેલ છે. અને જે રથયાત્રાનું આયોજન કરેલું હતું એમાં રેલવે સ્ટેશનથી હવેલી ચોક લગન રથયાત્રા નીકળેલી હતી અને લોકોનો સાથ અને સહકાર સારો એવો મળેલ છે.
હાલો. શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હોય, આ શોભાયાત્રા સંપૂર્ણપણે અત્યારે.
તે બદલ હું માળિયા ગ્રામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.